વાત કરીએ, રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને મેઘરાજા ઘમરોળશે. દ્વારકા, જૂનાગઢ, પોરબંદરમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. અમરેલી, સોમનાથ અને વલસાડમાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું. તાપી, નવસારી, વલસાડમાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દાદરા નગર હવેલીમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી. ભાવનગર, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુરમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદ, ગાંધીનગર અને વડોદરામાં યલો એલર્ટ આપવામાં આવ્યું.
રાજ્યમાં આજે સાર્વત્રિક વરસાદની સાથે કેટલાક વિસ્તારમાં યલો એલર્ટની આગાહી તો કેટલાક વિસ્તારમાં ભારેથી અતિભારે આગાહીના પગલે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં સૌરાષ્ટ્રના કેટલાક ભાગો અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ જે સક્રિય થઈ છે તેના કારણે સૌરાષ્ટ્રના કેટલાક ભાગો, જેમાં ભાવનગર, પોરબંદર, દ્વારકા, જૂનાગઢ, વેરાવળ, ગીર સોમનાથ સહિતના તમામ વિસ્તારો છે ત્યાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. તો બીજી તરફ જામનગર, રાજકોટ, અમરેલી, મોરબી, છોટાઉદેપુર, બોટાદ સહિતના વિસ્તારમાં ઓરેન્જ એલર્ટની આગાહીના પગલે ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. તો બીજી તરફ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઓરેન્જ યલો એલર્ટની આગાહીના પગલે હળવોથી મધ્યમ તો કેટલાક વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. વરસાદી સિસ્ટમ જે સક્રિય ત્રણ થઈ છે તેની એક અસર મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં જોવા મળી રહી છે, જેના કારણે દક્ષિણ ગુજરાતના ભાગોમાં વલસાડ, નવસારી, દાદરાનગર હવેલી, સુરત, ભરૂચ સહિતના વિસ્તારમાં સામાન્યથી મધ્યમ તો કેટલાક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. બીજી તરફ દક્ષિણ ગુજરાતના પણ અને સાથે સાથે મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં, જેમાં અમદાવાદ, નડિયાદ, ખેડા સહિતના તમામ જે વિસ્તાર છે તે સામાન્યથી મધ્યમ વરસાદ રહી શકે છે. મહત્વનું છે કે આજે કચ્છમાં પણ યલો યલો એલર્ટ છે તે આપવામાં આવ્યું છે, જેને લઈને ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. તો માછીમારોને પણ પાંચ દિવસ સુધી દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે, કારણ કે દરિયાઈ કાંઠાના વિસ્તારમાં પવનની ગતિમાં વધારો રહે તેવી પણ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગો છે જેમાં સૌથી વધારે વરસાદ આજના દિવસે પડી શકે તેવું અનુમાન જોવા વિંડીના માધ્યમ દ્વારા મળી રહ્યું છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.